શું નામ છે તમારું?
મારું નામ કેયુર કુમાર મહેશભાઈ જોશી છે.
હવે તમે વિસનગર નગરપાલિકાના મહિલા સદસ્ય જે ભાજપમાંથી ચૂંટાયેલા છે, સપનાબેનના પતિ છો અને તમે આજે કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો છે, તો કેમ જોડાયા તમે કોંગ્રેસમાં?
આજથી બે ચાર માસ પહેલાં માનનીય રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાત લીધેલી અને એમાં એમને જે ભાષણ કર્યું એનાથી અમે પ્રભાવિત થયેલા, એટલે અમે કોંગ્રેસ પાર્ટી જોડવાનું નક્કી કરેલું. ત્યારબાદ અમોએ માનનીય શ્રી ગોહિલ સાહેબને પત્ર લખેલો કે અમારે કોંગ્રેસમાં જોડાવવું છે અને એ બાબતે અમને અમારી રૂબરૂ મુલાકાત કરેલી અને એના સંદર્ભે અમે કોંગ્રેસમાં જોડાયેલા છીએ.
જિલ્લા ભાજપ પ્રમુખ એવું કહે છે કે તમે તો ભાજપના સભ્ય નથી. ખરેખર મહિલા નગરસેવકના પતિ હોવા છતાં તમે હજી સુધી ભાજપના સભ્ય પણ બન્યા ન હતા?
જો, રાજગોર સાહેબ છે એ એક મહત્ત્વની પોસ્ટ ધરાવે છે અને એમને જે કંઈ પણ મીડિયા સામે કીધું હશે તો એ સમજી વિચારીને કીધું હશે. મારા મધર ઓગણીસો ચોરાણુંમાં વિસનગર નગરપાલિકા ભાજપના મેન્ડેટ ઉપર લડેલા છે અને એ પાયાના કાર્યકર્તા છે. હું ઓગણીસો ત્રાણુંથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છું, પણ હવે એમને જે કીધું એનો કોઈ ખુલાસો મારે જોઈતો નથી. એમને એવું કીધું છે કે હું ભાજપનો સભ્ય નથી તો હું સ્વીકારું છું.
કોંગ્રેસમાં જવાનું કારણ શું?
અગાઉ મેં કીધું કે માનનીય આદરણીય રાહુલ ગાંધી સાહેબે અહીંયા આવેલા ગુજરાતની મુલાકાતે અને એમને જે ભાષણ કર્યું એનાથી અમે પ્રભાવિત થયા અને અમને એવું લાગે છે કે ગુજરાતને જો સાચા માર્ગે લઈ જવો હોય તો કોંગ્રેસ પાર્ટીમાં જોડાવાથી જનજાગૃતિ આવી શકે એમ છે.
જિલ્લા પ્રમુખે પાછું એવું પણ કહ્યું છે કે તમારા ઉપર ભ્રષ્ટાચારનો આક્ષેપ હતો, જ્યારે તમે ડીજીપી હતા એ વખતે ભ્રષ્ટાચાર તેમજ તમારા વિરુદ્ધની સરકારમાં બહુ જ રજૂઆતો થઈ હતી.
જો એ બાબતે હું સ્પષ્ટ ખુલાસો કરી દઉં કે મારા પાસેથી જ્યારે ચાર્જ લઈ અને અન્ય વકીલ મિત્રને આપવામાં આવ્યો તે સમયે અમારા સાથી મિત્રએ નામદાર હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરેલી અને નામદાર હાઈકોર્ટે એવો ઓર્ડર કરેલો છે કે કાર્યકારી બેઝિસ ઉપર પણ મારી જગ્યાએ જે વ્યક્તિને મૂકેલો છે એ ચાલી શકે નહીં મારી પોસ્ટ ઉપર અને એ અનક્વોલિફાઈડ છે, તો એના મતલબ એ ચાલી જ ના શકે એમ આ પોસ્ટ ઉપર. અને એની રજૂઆત અમે મંત્રી સાહેબને કરી હતી કે સાહેબ, આ નામદાર હાઈકોર્ટે આવો ઓર્ડર કર્યો છે, એટલે એમને એવું થયું કે ભાઈ મેં જે વ્યક્તિને મૂક્યો એના સામે તમે રીટ પિટિશન દાખલ કરી એટલે મને ટાર્ગેટ બનાવી અને છૂટો કરવામાં આવેલો છે.
હવે આ જે બધા પદો છીનવાઈ ગયા એના કારણે તો કોંગ્રેસમાં નથી જોડાયા?
ના, મેં કીધું એમ કે હું કોંગ્રેસ પાર્ટીની જે વિચારધારા છે અને રાહુલ ગાંધી જે રીતે કોંગ્રેસ પાર્ટીને મજબૂત બનાવવા માટે મથે છે, એ કારણથી સાહેબ હું જોડાયેલો છું.
તમારા પત્ની ભાજપના મેન્ડેટ ઉપર ચૂંટાયેલા છે, હાલ નગરપાલિકામાં કોર્પોરેટર પણ છે, એમનું આગામી ભવિષ્ય શું?
જી જી. હવે જો, અમે બંને વ્યક્તિઓ અલગ છીએ, મારી વિચારધારા અલગ છે, એમની વિચારધારા અલગ છે. હું એમના વિશે કોઈ ટિપ્પણી કરી શકું નહીં, પણ એ ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટથી ચૂંટાયેલા છે, તો એમના જોડે એ દગા કરી નહીં કરે એટલો ભરોસો આપું છું. અને મારી વિચારધારા અલગ છે તો હું કોંગ્રેસ સાથે જોડાયેલો છું.
કેયુરભાઈ, આપે કહ્યું કે તમારી જગ્યાએ જે કેન્ડિડેટ મુકાયો છે તે અનક્વોલિફાઈડ છે અને આ મુદ્દે આપે માનનીય કાયદા મંત્રીશ્રીનું ધ્યાન દોર્યું, તો ક્યાંય એમનો અહમ ગવાયો કે શું થયું?
એ હવે માનનીય મંત્રી સાહેબનો જે અભિગમ હોય એ એના વિશે હું કંઈ કહી શકું નહીં, પરંતુ મેં જે દસ બાર વર્ષ નોકરી કરી છે એ પૂરી ખંતથી કરી છે. ઘણા કેસોમાં મેં સજા કરાયેલી છે અને આ દિવસ સુધી મારા વિરુદ્ધ કોઈ પણ ઈસમે કોઈ પણ કોર્ટમાં કે અન્ય જગ્યાએ કોઈ અરજી કરેલ હોય તેવું મારી ધ્યાને આવેલ નથી, જેથી ભ્રષ્ટાચારનો કોઈ પ્રશ્ન ઉત્પન્ન થતો નથી. માત્ર અમે કોંગ્રેસમાં જોડાયા એની એક ભેદભાવ રાખી અને મારા સામે આ આક્ષેપ કરવામાં આવેલો છે.